રાજ્યમાં ચાલી રહેલી પેટા ચૂંટણીના મતદાનને આડે હવે 3 દિવસ બાકી છે, ત્યારે બનાસકાંઠા લોકસભાની પેટા ચૂંટણી માટે વહીવટી તંત્રએ ખાસ આયોજન કર્યું છે. પોલીસ સ્ટાફની રવાનગી સમયે અને 400 જેટલા સેન્સિટિવ મતદાન મથકો પરનું લાઈવ વિડીયો પ્રસારણ દિલ્હી સુધી જોઈ શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે.
પહેલી તારીખથી જે કર્મચારીઓ પોતાનો સામાન લઈને પોતાના પોલિંગ સ્ટેશન ઉપર જવાના છે એમનું સંપૂર્ણ લાઈવ રેકોર્ડિંગ થશે અને લાઈવ ટેલીકાસ્ટ પણ થશે. એ જ રીતે જ્યારે મતદાન પૂરું થશે અને પોતાનું મટીરિયલ લઈને પાછું આવશે ત્યારે આ સમગ્ર મટીરિયલ જે રૂમમાં, સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે ત્યાં સુધીની સંપૂર્ણ વ્યવસ્થા ઓનલાઈન જોઈ શકાશે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
વર્તમાન ચૂંટણીમાં ચૂંટણી પંચે કેટલાક ફેરફારો પણ કર્યા છે, જેમાં ગરમીના કારણે મતદાનનો સમય 2 કલાક વધારવામાં આવ્યો છે. તેની સાથે ચૂંટણી પ્રચાર બંધ થવાના સમય પણ 5ના બદલે 6 વાગ્યાનું કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લામાં 170 અધિકારીઓને ખાસ મેજિસ્ટ્રેટની નિમણૂક કરીને સીઆરપીસી અને આઈપીસીની કલમની સત્તાઓ આપવામાં આવી છે.
જિલ્લામાં લગભગ 400 જેટલા સેન્સિટિવ, સંવેદનશીલ મતદાન મથકો છે. આ મતદાન મથકો ઉપર યુ સ્ટ્રીમના સોફ્ટવેર મારફતે લાઈવ ટેલીકાસ્ટ કરવામાં આવશે. આ કામગીરી સ્મૂધ રીતે ચાલે એના માટે લગભગ 170 જેટલા અધિકારીઓને ખાસ મેજિસ્ટ્રેટના પાવર આપવામાં આવ્યા છે.
ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ ઉપરાંત બીએસએફ, સીઆઈએસએફ, સીઆરપીએફ, એસઆરપી અને હોમગાર્ડના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે અને જિલ્લાની રાજસ્થાનથી પ્રવેશતી ચેકપોસ્ટો પર 6 જગ્યાએ સીસીટીવી કેમેરા ગોઠવી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
ક્રિટિકલ અને વલનરેબલ જે મતદાન મથક છે એ બનાસકાંઠા જિલ્લામાં લગભગ 190 પોલિંગ બિલ્ડિંગ છે અને લગભગ 473 એ ક્રિટિકલ બૂથ છે. એ તમામ ક્રિટિકલ બિલ્ડિંગ અને બૂથ ઉપર પેરામિલિટરી ફોર્સ અને એસઆરપી દ્વારા 100% ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. એવો કોઈ પણ સંવેદનશીલ બૂથ નથી જ્યાં પેરામિલિટરી ફોર્સ અને એસઆરપી નહીં હોય.
બીજી તારીખે યોજાનાર ચૂંટણી માટે ચૂંટણી પંચ અને જિલ્લા પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા ગોઠવીને ન્યાયિક અને તટસ્થ ચૂંટણી થાય તેવી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.